મૃત્યુથી ભયભીત નથી થવાનું, મૃત્યુ માટે તૈયાર થવાનું છે. આ જેટલી પણ કથાઓ સાંભળો છો, સત્સંગ સાંભળો છો, એ શેના માટે છે? આપણને મૃત્યુ માટે તૈયાર કરે છે. મૃત્યુ જ છે જે નક્કી કરી કરશે કે આવતા જન્મે શું બનીશું. મૃત્યુમાં એ શક્તિ છે. જો મરતી વખતે સંસાર વિચારશો ને તો સંસારમાં જ અટવાઈને રહી શકશો, પ્રેત બનવાની શક્યતા વધી જશે. બનવું છે ભૂત પ્રેત પિશાચ? પ્રેત ક્યારે બનીએ છે? અતિશય સંસારમાં હૃદય સંકળાયેલું રહે, અતિશય જ્યારે મનમાં ઈચ્છાઓ જાગતી રહે અને એ ઈચ્છાઓ જ્યારે પૂરી ન થાય અને મૃત્યુ થઈ જાય એટલે પ્રેત યોનિની પ્રાપ્તિ થાય. આ જીવની અધૂરી ઈચ્છાઓ એ પ્રેત યોનિની પ્રાપ્તિ કરાવે. એટલા માટે દરેક ઈચ્છાને રોજ રાત્રે સૂતી વખતે પૂરી કરી નાખવાની કે કાલે જાગ્યા તો ઈચ્છા બરાબર કન્ટિન્યુ રહેશે ને ના જાગ્યા તો પૂરી, પણ એના વગર મરી જઈશું એવું નહીં. અને મૃત્યુ એ શું છે? મૃત્યુની સુંદરતા તો જુઓ કે આ સમગ્ર જીવન દરમિયાન જો તમે સુંદર કર્મ કર્યા હોય, પરમાત્મા ચિંતન કર્યું હોય, ભજન કર્યું હોય, સ્મરણ કર્યું હોય, નામ સ્મરણ કર્યું હોય, અને આ જીવનને સંસારમાં તો આપણને ભગવાને મોકલ્યા છે, તો ભગવાનની સરસ મજાની ગેમ છે. સંસારને તો ભગવાને આપણને આમ ફેંક્યા છે સંસારમાં કે જા, પણ આપણે કિનારો કયો શોધવાનો છે? કિનારો કયો શોધવાનો છે? મારા પ્રભુનો કિનારો શોધવાનો છે. કયો કિનારો? જે કિનારા પર મને મારા કૃષ્ણ મળી જાય એ કિનારો શોધવાનો છે. આ ભવસાગરમાં તો ભગવાને ફેંકી જ દીધા છે, એમાં તમે ઈચ્છો કે ન ઈચ્છો, જે રીતે જીવાશે એ રીતે તો જીવવું જ પડશે. સવારે જાગવું જ પડશે, ભોજન કરવું જ પડશે, સંબંધોને નિભાવવા જ પડશે. જે કર્તવ્ય તમારામાં આવે છે કર્તવ્યનું પાલન કરવું જ પડશે. માતા છો તો માતૃત્વ, પિતા છો તો પિતૃત્વ, પુત્ર છો તો કર્તવ્ય, આ બધું થવાનું જ છે, આ અટકવાનું નથી. પરંતુ આ આ બીઝી, આ આ બધા ભવસાગર જેને કહીએ છીએ ને, આ બીઝી સાગરમાંથી સમય કાઢીને કિનારો શોધવાનો છે. કારણ કે જેને કિનારો જોયો નથી, સાંસારિક મનુષ્ય ઘણા બધા એવા છે જેને કિનારો નથી જોયો. કાચબા હોય ને, કાચબા, કાચબા વિશે તો સાંભળ્યું હશે ને, તો એ તળાવના ઊંડાણમાં રહે. જે પાણીમાં રહેનારા કાચબા હોય એ તળાવના ઊંડાણમાં રહે. તો એ કાચબાઓનો બહુ મોટો પરિવાર, રાજસ્થાનનું જે સુંદર રણ છે, એ રણમાં ક્યાંક પાણીથી ભરેલો એક ખાડો અને ખાડાની અંદર કાચબાનો બહુ સુંદર પરિવાર, પરંતુ રેતી ઉડે, ધૂળ ઉડે, વાતાવરણના કારણે એ પાણીની સપાટી પર પાણીની સપાટી પર એક એવી અંધારાની પરત જામી ગઈ. એક કાચબો ફસાયો અને એ પરત જામી ગઈ એટલે એને લાગ્યું કે બસ હવે આ જ દુનિયા. કાચબાએ પોતાનો પરિવાર મોટો કર્યો ને દરેકે દરેકને આ જ સમજાવે, આ જ દુનિયા છે, આ જ સાચું છે. એક દિવસ એક નાનકડો કાચબો ચાલતા ચાલતા તરતા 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 ઉપર ગયો અને પરત હટી ગઈ ને માથું કાઢીને બહાર જોયું, ઓહો, દુનિયા આટલી મોટી છે, દુનિયા આટલી મોટી છે. એટલે પાછો આવ્યો, પરિવારને કહેવા પાછો આવ્યો, અરે માતા પિતા બંધુ સખા સાંભળો, દુનિયા તો બહુ મોટી છે. કઈ ક્યાં છે? શું ગાંડા જેવી વાત કરે છે, ગાંડો થયો છે. એમ જેને ભવસાગરનો છેડો મળી જાય, જેને ભક્તિમાં આનંદ મળી જાય, એ વારંવાર સમજાવે કે આ ખાડામાં કઈ લેવાનું નથી. ભવસાગર પાર જઈએ ને પરમાત્માના દર્શન થાય, અનુભૂતિ થાય. એ અનુભૂતિ કંઈક અલગ, કંઈક અદ્ભુત છે અને એ અનુભૂતિ જો થઈ જાય તો બીજું કંઈ કરવાનું બાકી રહેતું નથી. એકવાર કહેવા આવે, પણ એ કહેવા આવતા સુધીમાં જો ભૂલે ચૂકે સંસારમાં ફસાઈ ગયો કાચબાના જેમ, આવીને એને બરાબર પૂરો ઉપર જવાય નથી દીધો, અડધેથી જ કે છે ક્યાં છે, કેમ કે લીલનું જે જે સપાટી હતી એ તો પાણીના સાથે સાથે પાછું એ દરવાજો બંધ થઈ ગયો, બંધ થઈ ગયો એટલે પાછું એ સમતળ અંધારું થઈ ગયું. એટલે કહે ક્યાં, અમને તો ક્યાંય દેખાતું નથી. કહે ને ક્યાં ભગવાન ક્યાં છે? હિરણ્ય કશ્યપ માત્ર ત્યારે નહોતો, અત્યારે ઘણા હિરણ્ય કશ્યપ છે જે અનેક પ્રહલાદ સ્વરૂપ ભક્તો સંસારમાં કલયુગમાં રહીને ભક્તિ કરે છે અને એમને પ્રશ્ન કરે છે કે ક્યાં છે તારો ભગવાન? બસ પ્રાર્થના એટલી કરજો કે કૃષ્ણ નરસિંહ બનીને ન આવે, નહીં તો કલયુગના એક એકનો અંત થશે. ત્યારે તો હિરણ્ય કશ્યપ એક હતો, હવે હિરણ્ય કશ્યપ એક નથી. શું કહ્યું છે? જીવશ્ચાસુરતામ ગતામ, જીવ અસુર થઈ ગયો છે. પ્રભુ પરીક્ષા લે ને પરીક્ષા લે ને તે સમયે આપણો વિશ્વાસ ડગી જાય ને આપણે અધર્મના અનીતિના માર્ગે ચાલવા લાગીએ કે ભગવાનમાં કઈ લેવાનું નથી, અમારું સાંભળતા નથી, અમારું કરતા નથી, અમારું જોતા નથી. એટલે સ્વાભાવિક આ જીવ એ અસુરતાને ધારણ કરે. પણ એ અસુરતા મટે ક્યારે? વૃદ્ધિમ કર્ણાટકે ગતા, જ્યારે ભક્તિ કર્ણ દ્વારા હૃદયમાં ઉતરે, મનોમંથન થાય, સાર ગ્રહણ થાય. અને અહીંયા તો કહ્યું છે કે ક્વચિત ક્વચિત મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતા. થોડું થોડું માન મહારાષ્ટ્રમાં મળ્યું ને ગુજરાતમાં વૃદ્ધ થઈ ગઈ, પરંતુ આપણા મનુકાકાને મક્કમ બનાવો. આ કથા શાના માટે છે? મનને મક્કમ બનાવવા માટે. કઈ બાબતે મક્કમ બનાવવા માટે? પરમાત્મા પાસે જવું જ છે, પરમાત્માની ભક્તિ કરવી જ છે. મારા જીવનના બાકી બધા ઉદ્દેશ્યોમાં સર્વશ્રેષ્ઠ પ્રાયોરિટી જેને આપણે કહીએ છીએ, એ પ્રાયોરિટી ભગવદ ચિંતન છે. એકવાર ભગવદ ચિંતનને પ્રાયોરિટી બનાવો તો ખરા, સ્ટ્રેસ, ડિપ્રેશન ને આ બધું કઈ આવે નહીં, ટેન્શન, ગાંડા ગાંડા થઈ જઈએ, ભાન ભૂલી જઈએ, બીપી લો થઈ જાય, હાઈ થઈ જાય, હાર્ટ એટેક આવી જાય. આ બધું અટકી શકે ભગવત ચિંતનથી. તો કઈ કઈ રીતે? એ તો મેડિકલ કન્ડિશન છે, તમે સ્પિરિચ્યુઆલિટીની વાત કરો છો, એટલા માટે કે ભગવદ ચિંતન એ આપણને શાંત બનાવે છે. ભગવત ચિંતન એ આપણને સમજદાર બનાવે છે, આપણને દરેકે દરેક પરિસ્થિતિ સાથે ડીલ કરતા શીખવાડે છે.